હેલો મિત્રો, શેર બજારની વાતોમાં કાલે મિત્રો બજેટ સરસ આવ્યું. મધ્યમ વર્ગ માટે ટેક્સ સ્લેબ બાર લાખ સુધીની રાહતની ઘોષણા કરવામાં આવી અને જે સારામાં સારું લોકોની અપેક્ષા હતી, મધ્યમ વર્ગની અપેક્ષા હતી, એ રીતની બજેટમાં છૂટ આપવામાં આવી છે. એને કારણે લોકોની પાસે પૈસા વધારે આવશે, લોકોને પૈસા ટેક્સ ઓછો ભરવો પડશે અને મોટા ભાગના જે નોકરિયાત છે, મધ્યમ વર્ગ છે, તેમને સાઠ હજારથી એંસી હજારની બચત થશે અને એ બચત, નવી બચત લોકો ઘર બનાવવા માટે, ઘર ખરીદવા માટે, ઇન્વેસ્ટ કરવા માટે પૈસાની બચત કરી શકશે. લોકો પાસે જેટલા વધારે પૈસા આવે એટલી લોકોની ખરીદ શક્તિ વધે છે અને તેથી માર્કેટને બહુ સારો બૂસ્ટ મળે છે. શિપિંગ સેક્ટરને આપ્યો ઇન્ફ્રાનો દરજ્જો, એ પણ બધા માટે સારું છે અને ટેક્સ સંશોધનનું બિલ નવું સરકાર ટૂંક સમયમાં લાવી રહી છે. બજેટ આમ જુઓ તો સારામાં સારું બજેટ છે. નવી ટેકનોલોજી એઆઈ માટે પણ સરકારે સારામાં સારી વ્યવસ્થા કરી છે. એરપોર્ટના નવીનીકરણ માટે સરકારે વાત કરી છે. રેલવેમાં ખાસ વાત એ છે કે રેલવેમાં વધારાનો કેપેક્સ આપવામાં નથી આવ્યો. કાલે રેલવેના શેરો બધા ઘટતા હતા. જેટલું છે એટલું કેપેક્સ રેલવેને આપવામાં આવશે એવી કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. નવી એની કઈ રીતની વાત આવે છે એ આપણે આવતા વિડીયોમાં મૂકશું. રિન્યુએબલ એનર્જીને સબસિડી આપવાની વાત બજેટમાં કરવામાં આવી છે. ઈવી વેલને ઈવી વ્હીકલોને ટેક્સમાં છૂટ આપવાની સરકારી વાત કરી છે. આવી ઘણી બધી વાતો છે. પ્રવાસન ઉદ્યોગને વેગ મળે, લોકો ઇન્ડિયામાં, વિદેશી રોકાણકારો ઇન્ડિયામાં મુસાફરી વધારે કરી શકે અને આવી શકે એના માટે પણ છૂટ આપવામાં આવી છે. અને ઘણા કારણોથી બજેટ બહુ अच्छा બજેટ है, सब कुछ अच्छा है और આગે મેં સરકાર સારું કરવા જઈ રહી છે. અને ખાસ વાત તો બજેટમાં એ છે કે ફર્ટિલાઇઝર અને ખેતીમાં પણ સરકારે એક મોટી રાહતો આપી છે. ખેતીમાં જે કેસીઆઈ ધિરાણ ત્રણ લાખ સુધીની વગર વ્યાજની લોન જે સરકાર ખેડૂતોને આપતી હતી એ ત્રણ લાખને બદલે હવે પાંચ લાખ કરવામાં આવ્યા છે. બીજું, ફર્ટિલાઇઝર માટે એક નવો પ્લાન્ટ સરકાર બનાવવા જઈ રહી છે અને એનાથી ફર્ટિલાઇઝરમાં જે કિલ્લત હતી તેમાં ઘટાડો થશે. આ રીતે જો ઓલ ઓવર જુઓ તો બજેટમાં સારામાં સારું કેપેક્સ અને જેની ફાળવણી કરવામાં આવી છે. આવનારા સમયમાં ભારતના વિકાસને ચાર ચાંદ લાગશે.
બિહારમાં આવનારી ચૂંટણીને અનુલક્ષીને ઘણી મોટી જાહેરાતો કરવામાં આવી છે. મખાના બોર્ડ આવા તો કેટલોય બિહાર માટે રાહત સરકારે આ બજેટમાં કરી છે અને બજેટના ઘણા પગલાં તમે બજેટમાં જો સમજવા બેસો તો બજેટ ખૂબ મોટું વિશાળ, એની ચર્ચાઓ સતત કાલથી ચાલુ છે. બજેટને સમજાવવાવાળા સંશોધનકારો બજેટને વ્યવસ્થિત સમજાવી રહ્યા છે. જેટલું જેટલું બજેટમાં ઊંડા ઉતરશે અને નવી નવી જે વાત બહાર આવશે એ પ્રમાણે આગળ આપણે વિડીયોમાં વાત કરતા રહીશું. બજેટમાં એરપોર્ટ, હવાઈ અડ્ડાનું નવીનીકરણ અને પ્રવાસન ઉદ્યોગને વેગ મળે એના માટે સરકારે ખૂબ મોટી વાત કરી. હવે મધ્યમ વર્ગને બાર લાખ સુધી કોઈ ટેક્સ ભરવાનો નથી. મિત્રો, જે સાત લાખ પહેલાં હતો, જે હવે બાર લાખ કર્યા છે. આ એક મોટી લોકોને, મધ્યમ વર્ગને સરકારી ભેટ આપવામાં આવી છે. મિત્રો, આ રીતે ઓલ ઓવર ગણીએ તો બજેટમાં સરકારે સારામાં સારું બજેટ લાગી રહ્યું છે. અને કાલે આપણા વડા વડાપ્રધાન પણ બજેટ લક્ષી સ્પીચ આપવામાં આવ્યા હતા, એમણે પણ વ્યવસ્થિત સમજણ આપી છે કે બજેટમાં આવનારા સમયમાં ભારતના લોકોની સુખાકારી માટે, મધ્યમ વર્ગની સુખાકારી માટે સરકાર સતત ચિંતા કરી રહી છે. અને આ રીતે ઓલ ઓવર જોઈએ તો બજેટ બહુ સારું છે. ઈવી વ્હીકલમાં આવનારા સમયમાં ભારત વેગ આપી શકે છે અને એમાં સબસિડી આપવામાં, ઈવી વ્હીકલમાં સબસિડી આપવામાં પણ સરકારે વાત કરી છે કે ઈવી વ્હીકલને કંપનીઓને રાહત આપવી, જે લોકો ઈવી વાહનો ખરીદે છે તેમને સબસિડી આપવી અને સબસિડીમાં વધારો પણ કરવો, આ રીતની સરકારે વાત કરી છે. રિન્યુએબલ એનર્જી એને બઢાવો આપવા માટે સરકારે વાત કરી છે અને રિન્યુએબલ સેક્ટર, પાવર સેક્ટરને બૂસ્ટ મળશે. રિન્યુએબલ શેરોમાં અમુક છે કંપનીઓમાં કાલે સારો એવો વધારો હતો. હવે ડિફેન્સની વાત કરીએ મિત્રો, તો ડિફેન્સમાં નવ ટકાનો વધારો કર્યો છે સરકારે. આગલા વર્ષમાં જે એલાન કર્યું હતું એનાથી નવ ટકા વધારે ફાળવણી કરી છે આ બજેટમાં. ડિફેન્સમાં પણ સારું રહેશે મિત્રો. ડિફેન્સમાં સરકાર સતત જાગૃત કામ કરી રહી છે અને આ રીતે આપણે એક બે દિવસમાં આપણને પાકી ખ્યાલ આવી જશે કે ભાઈ, બજેટની નાની નાની બાબતો અને મોટી મોટી બાબતોમાં શું સરકાર કહેવા માગે છે. મિત્રો, બજેટ બહુ ગહન છે સમજવા માટે. એના નિષ્ણાતથી તમે સાંભળો તો તમને નાની નાની બાબતોમાં ઘેર પડવા મળશે, ખબર પડવા મળશે. મિત્રો, આ બધી વાતો છે. અને મિત્રો, શેર.
બજારમાં જે મંદી હતી એ વધારે મંદી હવે કોઈ શક્યતા નથી, પરંતુ આપણે સતત જાગૃત રહેવું જોઈએ. આ બજાર છે, બજારમાં ક્યારે શું થઈ શકે એ કોઈ કહેવાય નહીં. Thank you, આભાર.